કે દેવી ધૂણું તો તારા ભગવાનને લઈને ઉતરજે, હરી હોડ મેલાવજે, શંકર શિવી બોલજે બુન. બાકી શૈલેષ ભુવાજી વભણો ને કોઈ દાડો એવું કેવું નહીં કે અમારે ઓની જરૂર નહીં, અમારે પેલાની જરૂર નથી. એ ચમકે રાજુ મામા વભણો ને દેહમાં દુનિયામાં જન્મ લેવા માટે બે માણસની અને મરી જાવ તંદાડ ઠાઠડીએ ચાર માણસની દેહ મેં હવ કોઈને જરૂર પડે. જાગર હશે તો, જાગર હશે તો 50 વર્ષથી ઊંઝી જેલી માતા ભુવા પાતાળમાંથી જગાડી લાવ ભાઈ, લાવ ભાઈ. એટલે દુનિયામાં કોઈ દાડો એવું કેવું નહીં અમારે કોઈની જરૂર નહીં. ચમકે ચપટી ધૂળની જરૂર તો તમારા ન મારા બેવ ન પડવાની, પડવાની ન પડવાની. બાકી આ ગાયકી આજ આઈ છે મારી SIKOTAR નો પ્રતાપ છે. જે દાળ નથી તે દાળથી આપણે તે દાળના રાજા હતા ને રાજા જ રહેવાના.
હાચું ભાઈ, હાચું.
એટલે તું ભોનમાં ધૂણે છે, હું ભોનમાં ગઉં છું, ગેરંટી થી ગઉં છું ને ગેરંટી થી ધૂણાવું છું. અને હાજવે તો જય ભાઈ અંગરેલું નું હચવાય. ઓ મારી સતીશ ભુવાની, મારી મોહણી SIKOTAR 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 SIKOTAR. પણ ત્યારે ગાવાનું મન થાય, ગાવાનું મન થાય, ત્યારે ગાવાનું મન થાય કે જોગી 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 એ મેં હું SIKOTAR જોગી જોગી हो जोगी हूँ मैं तो मन का जिंदगी है जोगण जोगण जोगण। हो जोगी हूँ मैं तो मन का जिंदगी है जोगण जोगण। हो राजा हूँ मैं तो मन का मन में SIKOTAR.
हो जीरो में से SIKOTAR ने हीरो है बनाया, तेरे भोलू को तूने स्टार है बनाया। राजा हूँ मैं तो मन का, दिल में SIKOTAR. हो जोगी हूँ मैं तो मन का, जिंदगी है जोगाड़। વાહ રાજસ્થાની, વાહ રાજસ્થાની, વાહ રાજસ્થાની. એ સ્પીકર આગળથી કહી દેજો ભાઈ, કહી દેજો ભાઈ, કહી દેજો ભાઈ. આગળ વધતા રહેજો, આગળ વધતા રહેજો. અટે જાણો રે ભોપા કટે જાણો રે, અટે જાણો રે ભોપા કટે જાણો રે, લાઈન ગાડી ચાવી મોણવે ધૂણવા જાણો રે. અટે જાણો રે ભોપા કટે જાણો રે, અટે જાણો રે ભોપા કટે જાણો રે, ભમર ઘોડાની મેલડીએ ધૂણવા જાણો રે. લાઈન ગાડી ચાવી મોણવે ધૂણવા જાણો રે.